આજે ગુજરાતમાં ગ્રામ પંચાયતોની ચૂંટણીના પરિણામો જાહેર થયા છે. જેમ જેમ અલગ અલગ ગ્રામ પંચાયતો છે તેમ તેમ સમય વીતી રહ્યો છે ત્યારે પરિણામો પણ સામે આવી રહ્યા છે. ત્યારે આ વચ્ચે ribda ગ્રામ પંચાયતમાં અનિરુદ્ધસિંહ જાડેજાના પુત્ર satyajitsinh jadejaની જીત થઈ હોય તે પ્રકારના સમાચાર સામે આવ્યા છે. જ્યાં 74 જેટલા મત સાથે satyajitsinh jadeja છે તે વિજેતા બન્યા છે. ત્યારે કે કોણ હતો તેમની સામે ઉમેદવાર, શું સમગ્ર મામલો છે?
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક સમય અગાઉ ગુજરાતમાં ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ હતી. અંદાજે 4500થી વધારે ગ્રામ પંચાયતોમાં આ ચૂંટણી યોજાઈ હતી, જેમાં તમામ ઉમેદવારોએ સરપંચ બનવા માટે ઝંપલાવ્યું હતું ને હવે આજે એ 4500થી વધારે ગ્રામ પંચાયતોની ચૂંટણીનું પરિણામ જાહેર થઈ રહ્યું છે. ત્યારે ગોંડલ આ દિવસોમાં ખૂબ ચર્ચામાં રહ્યું છે. ત્યારે ગોંડલના રીબડાની વાત કરીએ તો અનિરુદ્ધસિંહ જાડેજાના નામથી આ ગામ ઓળખાય છે અને રીબડાના વોર્ડ નંબર 8માં જે ગ્રામ પંચાયતની પેટા ચૂંટણી યોજાઈ હતી ને આ પેટા ચૂંટણીમાં અનિરુદ્ધસિંહ જાડેજાના પુત્ર satyajitsinh jadeja આ પેટા ચૂંટણીના ત્યાંથી ઉમેદવાર રહ્યા હતા ને તેમના માટે એક સારા સમાચાર મળ્યા છે અને આજે અનિરુદ્ધસિંહ જાડેજાના પુત્ર satyajitsinh jadejaની જીત થઈ છે. તેમની સામે રક્ષિત ખૂટ નામના જે ઉમેદવાર હતા તેમને માત્ર 37 મતો મળ્યા છે, જ્યારે satyajitsinh jadejaને 111 જેટલા મતો મળ્યા હોવાની વિગતો સામે આવી છે. એટલે કે 74 જેટલા મતો સાથે satyajitsinh jadejaએ પોતાની જીત દર્જ કરાવી છે, જેને લઈને રીબડામાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. ગ્રામ પંચાયતની ચૂંટણીના પરિણામ ધીમે ધીમે જાહેર થઈ રહ્યા છે. ચિત્ર સ્પષ્ટ થતું દેખાઈ રહ્યું છે. તમામ ઉમેદવારોએ પોતાની રીતે એડી ચોટીનો જોર લગાવ્યો, ગ્રામજનોને રીઝવવાના પ્રયાસો કર્યા, ગામમાં વિકાસનો વાતો કરી, પરંતુ અંતે સરપંચ છે તે અલગ અલગ ગામના લોકો તેમના પસંદીદા ઉમેદવારને તેમના મતાધિકારનો ઉપયોગ કરીને બનાવી રહ્યા છે. અને આજે જે પરિણામ છે, આજે સરપંચનું ભવિષ્ય નક્કી થવાનું છે, તે પડે પડના અપડેટો આપના સુધી પહોંચાડી રહ્યા છે. એટલે Navajivan Newsને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.